મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા લલિત વસોયા કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ રહ્યા છે એવા સમાચારો કોઈ માધ્યમથી બતાવી રહ્યા છે, ત્યારે ખુલાસો તો નહીં, પરંતુ મારા દિલની વાત કરવા આપ સૌની સામે આવ્યો છું. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં વિધાનસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં પોરબંદર લોકસભાની ટિકિટ, બે હજાર બાવીસમાં ફરીથી વિધાનસભાની ટિકિટ, વિધાનસભાની અંદર નાયબ દંડકનું પદ અને ફરીથી મને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. કોંગ્રેસ પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઋણ છે. મિત્રો, મારા પરિવારની એક પરંપરા રહી છે, મારા દાદા પણ મને શીખવાડતા ગયા છે કે કોઈનું ઋણ, કોઈનું કર્જ આપણી માથે ન રહેવું જોઈએ. એ મિત્ર હોય કે દુશ્મન હોય, પણ મરતા પહેલા એનું કર્જ ચૂકવવું જોઈએ. મિત્રો, કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઘણું ઋણ છે અને એ ઋણ ચૂકવવા માટે જ મેં સંગઠનમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી લીધી છે અને આપ સૌને ખાતરી આપું છું કે કોંગ્રેસ પાર્ટીના આ નબળા સમયની અંદર હું કોંગ્રેસનું ઋણ ચૂકવવા માટેનો પ્રયત્ન કરવાનો છું અને આ સંજોગોમાં પાર્ટીની આ નબળી સ્થિતિની અંદર જો હું પાર્ટી છોડીને જાઉં તો હું એવું માનું છું કે મારી જનતાનું ધાવણ લાજે અને મારા સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓને, કોંગ્રેસી મિત્રોને ફરીથી ખાતરી આપું છું કે મિત્રો, જ્યાં સુધી કોંગ્રેસનો નબળો સમય છે અને કોંગ્રેસનું ઋણ જ્યાં સુધી હું નહીં ચૂકવી શકું ત્યાં સુધી હું કોંગ્રેસ પાર્ટી છોડવાનો નથી, એવી આપ સૌને ખાતરી આપું છું.